નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ગરમી પડી રહી છે, ગરમીમાં ઠંડક આપે ને ભાઈ તેવું એકમાત્ર વરિયાળીનું શરબત. જો આ આપણે વરિયાળી લીધી છે, ખાંડ લીધી છે, લીંબુ છે, ચાકુ છે અને 4 ગ્લાસ પાણી લીધું છે. હું 4 જણા માટે સ્પેશિયલ વરિયાળીનું શરબત બનાવી રહ્યો છું. અને આપણે જો આ ખાવણીની અંદર વરિયાળી નાખવાની છે. આ રીતે આપણે વરિયાળી ખાંડી લઈએ બધી. ઘણા લોકો મિક્સરમાં દળ નાખતા હોય, મિક્સરમાં દળવાનો કોઈ વાંધો નથી, પણ જો તમે ખાંડીને વરિયાળીનું શરબત બનાવો ને એમાં જે ટેસ્ટમાં ફેર પડે ને એવો દળેલામાં ટેસ્ટ નથી આવતો. તારે માર્ક કરજો, તમે એક ગ્લાસ તમે વરિયાળી શરબત ખાંડેલાનું બનાવજો અને એક ગ્લાસ શરબત તમે મિક્સરમાં દળેલું બનાવજો. જેને સ્વાદમાં ખબર પડતી હોય ને એને જ ખ્યાલ પડશે, બાકી તો બધું માથેથી જશે. ખાંડેલી વરિયાળી જો આ રીતની હોય છે, દળેલી આખી અલગ પડતી હોય છે. વરિયાળી ખંડાઈ ગઈ છે, હવે આપણે ખાંડ ઓગાળી નાખીએ. આમાં 50 ગ્રામ ખાંડ હમાય છે. આપણે 4 ગ્લાસમાં 50 ગ્રામ ખાંડ નાખીએ. તમને જરૂર લાગે તો વધારે થોડીક નાખશું, બરોબર. અને ઓગાળી નાખીએ, પછી એની અંદર બરફ નાખીએ, વરિયાળી નાખીએ ખાંડેલી. ખાંડ ઓગળી જાય પછી આપણે અંદર બરફ નાખશું અને ત્યારબાદ આપણે ખાંડેલી વરિયાળી નાખશું. તો આપણે ખાંડ ઓગળી ગઈ છે, હવે તેની અંદર આપણે બરફના કટકા નાખી દઈએ, જેથી કરીને શરબત એકદમ ચિલ્ડ હોય તો મજા આવે. તો આપણે બરફ નાખી દીધો. હવે જે આપણે ખાંડેલી વરિયાળી હતી ને, જો આમાં છે ને હવે અધકચરી રાખવાની, થોડીક હાવ નહીં ખાંડી નાખવાની, જેથી કરીને વરિયાળીનો જે નેચરલ ટેસ્ટ છે ને એ તમને ઓરિજિનલ આવે. મિક્સરમાં તમે દળી નાખો ને એટલે એનો જે પછી તમે ગળી નાખો. આ વરિયાળી શરબત ગળ્યા વગર જો તમે પીવો ને તો આના જે બેનિફિટ છે ને એ તમને પૂરા મળે. મારો જે કહેવાનો ભાવાર્થ એ છે કે વરિયાળીની જે કલર છે, જે નેચરલ કલર જો વરિયાળીનો આ રીતનો હોય, જો અત્યારે બધા બજારમાં તમને લીલા કલર મળે છે. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ વસ્તુ નેચરલ પીવો ને એ સારી. વરિયાળી 2.5થી 3 કલાક જ સારી રહે, પછી પ્રિઝર્વેટિવ તમે અંદર ભેળવો તો સારી રહે, પણ એનો કોઈ બેનિફિટ નથી. તમને પીવામાં ટેસ્ટ ને એવું બધું આવે, પણ એનો કોઈ બેનિફિટ નથી. જો વરિયાળી તમે નોર્મલ પીવી હોય તો આ રીતે પી શકાય. જે લોકો લીંબુ સાથે પીવે છે તેને લીંબુ નાખવું હોય તો આપણે જો રાખ્યું જ છે. અત્યારે આપણે આમનું નોર્મલ પીવાની છે. જોઈ શકો છો, આપણું વરિયાળી શરબત તૈયાર છે. નેચરલ ગ્રીન વરિયાળી હો ભાઈ. પહેલી સિઝનમાં પહેલો વરિયાળીનો શરબતનો ગ્લાસ આપણે પી રહ્યા છીએ ભાઈ, મોજ પડી જાય ને તેવો. તો વરિયાળી શરબત તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. વાહ ભાઈ વાહ, જોરદાર છે, કાંઈ ન ઘટે. બડી ઠંડાઈ હે ભાઈ, મોજ આવી જાય.